નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. અમેરિકામાં કાયદેસરના ઇમિગ્રન્ટ્સ પર પણ દેશ નિકાલનું જોખમ છે. ઇમિગ્રેશન એજન્સીએ રેવન્યુ એજન્સી પાસેથી ઇમિગ્રન્ટ્સનો ડેટા મેળવ્યો છે. અમેરિકા જવા ઈચ્છતા સ્ટુડન્ટ્સ, વિઝિટર્સ કે કામ માટે H-1B લઈને જતા નાગરિકો અન્ય દેશોમાંથી અરજી કરી શકશે નહીં. નેપાળમાં દેખાવકારો સંસદમાં ઘૂસી ગયા. દેખો ત્યાં ઠારનો આદેશ, 20ના મોત છે. સરકારે સોશિયલ Media પ્લેટફોર્મ બેન કરતા યુવાનો આકરા પાણી આવી ગયા છે. ભારતના IT sector પર ખતરો, અમેરિકા 25% ટેક્સ લગાવે તેવી ભીતિ છે. આજે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી, રાધાકૃષ્ણન વિજયના પ્રબળ દાવેદાર છે. બરોડા ડેરીમાં નોકરી આપવાના બહાને 7 યુવકો સાથે છેતરપિંડી. Vadodara થી 12 કિલોમીટર દૂર પિલોલને વિશ્વામિત્રીના પૂરે ફરી ભરડામાં લીધું. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. છાણી કેનાલ રોડના મકાનમાં દંપતીના મોતનું કારણ ખુલ્યું. જીમ સંચાલકની હત્યા કર્યા બાદ પત્નીએ પણ ફાંસો ખાઈ લીધો હતો. વિશ્વામિત્રી પ્રોજેક્ટ કર્યો તેમ છતાંય પૂરની સ્થિતિ સર્જાઈ. વિપક્ષે કોર્પોરેશનની ઓફિસે દેખાવો કર્યા, કામ બરાબર ન કર્યાનો આક્ષેપ કર્યો. પાવાગઢમાં તૂટેલા રોપવેના બંને છેડા શોધી કાઢી પોલીસે પંચનામું કર્યું. ડુંગર પર છાસિયા તળાવથી જંગલમાં થઈ 4 કલાકની જહેમત બાદ તૂટેલા છેડા શોધી કાઢવામાં આવ્યા. કાયદાની દ્રષ્ટિએ સગીરના હાથમાં વાહન સોંપવું તે પણ સ્વયં બેદરકારી ગણાય. 8 વર્ષ પહેલા વેસુમાં સગીર કાર ચાલકે સર્જેલા અકસ્માતમાં ઇજાગ્રસ્ત મહિલાને 17.24 લાખ વળતર ચૂકવવાનો હુકમ કરાયો છે. નવાયાર્ડમાં પાણીની લાઇનનો વાલ બંધ કરવાના કૃત્ય અંગે નાયબ કાર્યપાલક ઇજનેર આખરે સસ્પેન્ડ કરાયા. સોના ચાંદીના વાયદા નવી ટોચે પહોંચ્યા. ઇલેક્ટ્રિસિટી અને ક્રૂડમાં સેંકડો વધ્યા. સોનામાં 1,12,000 રૂપિયા અને ચાંદીમાં 1,26,000નો રેકોર્ડ. વિશ્વ બજારમાં સોનાના ભાવ ઉછળી $3600 કુદાવી જતા નવો વિક્રમ થયો. ટેરિફ વોરને પગલે ઓગસ્ટમાં અમેરિકા ખાતે ચીનની નિકાસમાં 33%નું ગાબડું. લેભાગુ કંપનીઓ સામે સરકારની 81 ફરિયાદ, 402 કરોડથી વધુની ઉચાપત. આજથી એશિયા કપ T20નો પ્રારંભ થશે. 8 ટીમો વચ્ચે જંગ જામશે. સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે મતદારોના વેરિફિકેશનમાં આધારનો સ્વીકાર કરવો જ પડશે. આધાર કાર્ડ નાગરિકતા નહીં પણ ઓળખનું પ્રમાણ છે. મથુરામાં યમુનાએ વિકરાળ રૂપ ધારણ કર્યું. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. નેપાળમાં સોશિયલ ક્રાંતિ, 19 આંદોલનકારીઓના મોત નિપજ્યા. આધારથી મતદાર યાદીમાં નામ ઉમેરી હટાવી શકાશે, નાગરિકતાનો પુરાવો નથી. ઓળખ કાર્ડ અંગે સુપ્રીમ કોર્ટે મોટો આદેશ કર્યો છે. નકલ પર સુપ્રીમ કોર્ટે નારાજ થઈને કહ્યું કે મુન્નાભાઈને અંદર રહેવું પડશે. બુલેટ ટ્રેનની પહેલી ટીપી મંજૂર. 100 વર્ષ પહેલા આ દિવસે પ્રથમ ટીપી બની હતી.
ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પરત ન લેનારા દેશોના વિઝા સસ્પેન્ડ કરવાની ચેતવણી અપાઈ છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં અથડામણ થઈ, 2 આતંકી ઠાર, 2 જવાન શહીદ, મેજર ઘાયલ થયા. પાલિકાનો વહીવટ ખાડામાં, 5541 ખાડા પૂર્યાના દાવા વચ્ચે ફતેગંજ સહિતના વિસ્તારમાં 2-3 ફૂટ ઊંડા ખાડા જોવા મળ્યા છે. મેયર અને સ્થાયી ચેરમેનની તકતી પર મગરનું રમકડું મૂકી વિપક્ષે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો. વરસાદ રોકાતા વિશ્વામિત્રી 16 ફૂટ, કાસા રેસિડેન્સીમાંથી પણ પાણી ઉતર્યા. વિશ્વામિત્રીના પ્રવાહમાં કમાટીબાગમાં શૌચાલય પાછળની ફેન્સિંગ ધસી પડી છે. વરસાદ આ વખતે ખૂબ વરસ્યો છે Gujarat માં. ભાભરમાં 12 ઇંચ તો વાવ થરાદમાં 9 ઇંચથી વધુ વરસાદ, સંખ્યાબંધ ગામો સંપર્ક વિહોણા બન્યા. 11 મહિનામાં 8-10 હજાર કરોડની કિંમતની 3.73 ચોરસ મીટર સરકારી જમીનનું દબાણ દૂર કરાયું. 28 જિલ્લામાં ખાલી કરાયેલી જમીનની જંત્રી મુજબ કિંમત 3000 કરોડ રૂપિયા છે. ઝેલેન્સ્કીનો પણ ટ્રમ્પ જેવો જ સૂર, કહ્યું રશિયા સાથે ડીલ કરવા બદલ ટેરિફ લાગુ થાય એ યોગ્ય છે. આરોપીને સજાથી 4 વર્ષ વધુ જેલમાં રખાયો. મધ્યપ્રદેશ સરકારને 25 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ભારતની પ્રાચીન નદીઓમાં સરસ્વતીનો પણ સમાવેશ કરાયો. શ્રાદ્ધ પક્ષમાં કાગડા ગાયબ, હવે દાંડિયા બજાર બ્રિજ સહિતના સ્થળે લોકો કાગવાસ નાખે છે. કાયાવરોહણમાં ભગવતી દેવીના મહાપ્રયાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. સીબીએસઈ ધોરણ 10-12ના દિવ્યાંગ જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે 12મી સુધી રજીસ્ટ્રેશન થશે. એમએસ યુનિવર્સિટીના એપ્લાઇડ કેમેસ્ટ્રીની લેબનું 40 લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. Vadodara શહેરમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરનારો રીઢો આરોપી પકડાયો છે. રાજકોટ ટીઆરપી કાંડમાં 2 અધિકારીઓએ કરેલી ડિસ્ચાર્જ અરજી કોર્ટે ફગાવી દીધી. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મુખ્ય હેડલાઇન્સ આજે નેપાળ જ છે. સોશિયલ Media પ્રતિબંધનો ઉગ્ર વિરોધ નેપાળમાં થઈ રહ્યો છે. આરોગ્ય વીમા પર જીએસટી શૂન્ય થયા બાદ કંપનીઓ પ્રીમિયમમાં 1થી 5 ટકાનો વધારો કરી શકે એવું નિષ્ણાંતોનું કહેવું છે. ભારતની રશિયન તેલ ખરીદી બ્લડ મની છે. ટ્રમ્પના વેપાર સલાહકારના આ વધુ લવારા છે. ટ્રમ્પે રશિયા પર સૌથી સખત પગલાં લેવાના સંકેત આપ્યા છે. મેહુલ ચોકસીને એકાંત જગ્યાએ રાખવામાં આવશે નહીં, ભારતે બેલ્જિયમને ખાતરી આપી. કોંગી સાંસદ તારિક અનવરે પૂર પીડિતના ખભા પર સવાર થઈને પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી, જેના કારણે વિવાદ થયો. Vadodara ની લોટસ હોસ્પિટલ, જેમાં દર્દીના સગાએ અસુવિધા મુદ્દે હોબાળો મચાવ્યો. ફરીદાબાદમાં ઘરના એસીનું કોમ્પ્રેસર ફાટતા પરિવારના 3 સભ્યો અને તેમના પાલતા પ્રાણીનું પણ મોત નીપજ્યું. જમ્મુમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર એક પાકિસ્તાન ઘૂસણખોરની ધરપકડ કરવામાં આવી છે. કર્ણાટકમાં ગણપતિ વિસર્જન દરમિયાન કોમી અથડામણ થઈ, 2 જૂથો વચ્ચે પથ્થરમારો થયો. વધુ હિંસા અટકાવવા માટે વિસ્તારમાં કલમ 144 લાગુ કરવામાં આવી.
જમ્મુ કાશ્મીરના કુલગામમાં એન્કાઉન્ટર થયું. 2 આતંકવાદીઓ તો ઠાર થયા, પરંતુ 2 જવાનો પણ શહીદ થયા છે. વડાપ્રધાન મોદી પૂરગ્રસ્ત હિમાચલ પ્રદેશ અને પંજાબની મુલાકાત લેશે. અમેરિકામાં એક સ્ટોરમાંથી ચોરી કરતા ગુજરાતી મહિલા પકડાઈ. જેરુસલેમના બસ સ્ટોપ પર હુમલાખોરોએ ગોળીબાર કર્યો અને જેમાં 6ના મોત નીપજ્યા છે. ખેડા ધોળકા હાઈવે પર પાણી ફરી વળ્યું છે. સાબરમતી નદી બેફામ વહી રહી છે, તેના પાણી ખેડા ધોળકા હાઈવે સુધી પહોંચી ગયા છે. વરસાદના પગલે રણમાં પણ દરિયા જેવા દ્રશ્યો સામે આવ્યા છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. દૂધમાં લીટરે 3થી 4 રૂપિયા કિંમત ઘટશે. જીએસટી હટાવાતા હવે દૂધના ભાવમાં મોટી રાહત મળશે. અમૂલ અને મધર ડેરીનું દૂધ સસ્તું થશે. જીએસટી ફેરફારને લઈને ઘણી બધી ચીજવસ્તુઓ સસ્તી થશે, પણ ફૂડ ડિલિવરી ચાર્જ પર હવે 18% જીએસટી. ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવું હવે મોંઘું પડશે. હિમાચલ સંપૂર્ણ સાક્ષર રાજ્ય, 99.2% સાક્ષરતા સામે આવી છે. સરકારી આમંત્રણમાં ઘણી ભૂલો. બીસીસીઆઈની એજીએમ 28મીએ, તો બીસીએની ક્યારે મળશે, આ સવાલ છે. પાવાગઢ મંદિરના ટ્રસ્ટીને જ રિનોવેશનનો કોન્ટ્રાક્ટ અપાયો. પરેશ પટેલના કોન્ટ્રાક્ટ હેઠળ શનિવારે બનેલી ઘટનામાં 6 વ્યક્તિના મોત થયા. 2017માં પાવાગઢ મંદિરના રિનોવેશનની કામગીરી શરૂ થઈ હતી. વરસાદી પાણી ભરાઈ જતા અંતિમ ક્રિયા એક દિવસ મુલતવી રાખવી પડી. વાઘોડિયાના ભૂરી તલાવડી વિસ્તારમાં 65 વર્ષના વૃદ્ધનું મોત થયું હતું. ઘૂંટણસમા પાણીમાં ચાલીને ડાઘુઓ મૃતદેહને સ્મશાને લઈ ગયા. માંજલપુરમાં શ્રીજીની ખંડિત પ્રતિમા વિસર્જિત કરવા ગયેલા યુવકનું મોત નિપજ્યું. પ્રેમિકાના ઘરના ધાબા પરથી પ્રેમીની લાશ મળી. વીજ કરંટના કારણે મોત થયું હોવાનું અનુમાન છે. પોલીસે અકસ્માતે મોત નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના વાઘોડિયાના રવાલ ગામેથી સામે આવી છે. વિશ્વામિત્રીની સપાટીમાં ઘટાડો થયો એટલે તંત્રએ પણ રાહત અનુભવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિને નમોત્સવનો મેગા નાટ્ય શો યોજાશે. વિપક્ષના સૂત્રોચ્ચાર અને સવાલો સાથે સત્રનો તોફાની પ્રારંભ થયો. વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે રોડ રસ્તા મુદ્દે આપના ધારાસભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું. સુરતના વિવર્સ દ્વારા ચીનથી 2500 કરોડના હાઈસ્પીડ લૂમ્સની ખરીદી કરાઈ. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગોની દુર્દશા અને જેને લઈને કોંગ્રેસે ચક્કાજામ કર્યો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. બિહાર એસઆઈઆર મામલે આધાર કાર્ડ 12મો દસ્તાવેજ, સુપ્રીમનું કહેવું છે. બૂથ સ્તરના અધિકારીઓને આધાર કાર્ડને માન્ય રાખવા અને સ્વીકારવા માટે સુપ્રીમ કોર્ટે પંચને આદેશ કર્યો છે. એશિયા કપનો આજથી પ્રારંભ થશે. 14મીએ ભારત પાકિસ્તાન વચ્ચે જંગ જામશે. એશિયા કપ હવે ઓડીઆઈના બદલે ટી20 ફોર્મેટમાં રમાય છે.
આજવા ડેમ નાળા ખેતરોમાંથી અંદાજિત 1200,000 ક્યુસેક પાણી વિશ્વામિત્રીમાં આવ્યું. તંત્રની મહેનત સાથે શહેરીજનો પર મેઘરાજા મહેરબાન રહ્યા. Gujarat માં જૂનના અંતે 14,220 કરોડની હાઉસિંગ લોનનું વિતરણ કરાયું. ગત વર્ષે જૂન માસની તુલનાએ 787.16 કરોડનો વધારો નોંધાયો છે. સેન્સર કીથી કાર સ્ટાર્ટ કરીને લક્ઝરિયસ કાર ચોરતો આંતરરાજ્ય આરોપી ઝડપાયો છે. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ હવે 23મી સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. પ્રથમવાર તારીખ પર આયુર્વેદ દિવસ ઉજવવા માટે તંત્રની કવાયત. એસએજીના ઇમરજન્સી વિભાગમાં સર્વન્ટ ન હોવાથી દર્દીને ઉચકીને લઈ જવાની ફરજ પડી. ગોધરા નજીક ટીંબા પાસે રેલવે ટ્રેક ધોવાઈ જતા મેમુ ટ્રેનને થોભાવી દીધી. લોકો પાયલોટની સતર્કતાને કારણે મોટો અકસ્માત થતા ટળી ગયો. પ્રતાપપુરા ડેમમાંથી 2200 ક્યુસેકનો ઓવરફ્લો હજુ પણ જોવા મળી રહ્યો છે. નવું જીએસટી માળખું સરળ, પણ ઇનપુટ આઉટપુટ દરો વચ્ચેનું અંતર ઉદ્યોગો માટે હજુ ચિંતાજનક છે. 461 પોઈન્ટ વધ્યા પછી સેન્સેક્સ વધેલા મથાળેથી 384 પોઈન્ટ ઘટીને બંધ રહ્યું. યુપીમાં પૂરનું પ્રકોપ આવ્યું છે. અનેક ગામ ટાપુ બની ગયા. મથુરા અને વૃંદાવનમાં સ્થિતિ બેકાબુ બની છે. રશિયા પર બીજા તબક્કાના પ્રતિબંધો લગાવવા અમેરિકન પ્રમુખ ટ્રમ્પ તૈયાર છે. મહીના કાંઠા વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસતા જનજીવન ખોરવાયું છે. કડાડામાંથી 1.47 લાખ ક્યુસેક પાણી છોડાયું. 5 દિવસથી પાણી ભરાયેલું રહેતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વિશ્વામિત્રીની જળસપાટી જોકે ઘટી ગઈ છે, એટલે તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જૂનું થયું, હવે સિન્થેટિક ઇન્ટેલિજન્સની ચર્ચાએ જોર પકડ્યું છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સોશિયલ Media માટે નેપાળમાં ઠેર ઠેર હિંસા વધી ગઈ છે. ગૃહમંત્રીએ રાજીનામું આપ્યું છે. કર્ણાટકમાં ગણપતિ વિસર્જનમાં બબાલ થઈ. પથ્થરમારામાં 8 લોકોને ઈજા પહોંચી છે. તણાવની પરિસ્થિતિ અને જેમાં પોલીસે 144 લાગુ કર્યું છે. ઇન્ટરનેશનલ બોર્ડર પર એક પાકિસ્તાની ઘૂસણખોર પકડાયો છે. 12,000 કરોડના કૌભાંડી મેહુલ ચોકસીનું પ્રત્યાર્પણ થશે. ભારતે બેલ્જિયમ સાથે ડિટેલ્સ શેર કરી છે. ભારત અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય રોકાણ સંધિ એફટીએ પર પણ સહમતિની શક્યતાઓ છે. ઉંડેરા ગામનું તળાવ ઓવરફ્લો થયું. 900થી વધુ ઘરોમાં પાણી ભરાઈ ગયા. તંત્રો સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમા કેનાલ રોડ પર નશેડી ચાલકે ઓવરસ્પીડમાં કાર દોડાવી અને એક ગાયને અડફેટે લીધી. એનડીપીએસના ગુના આચરતા બે રીઢા શખ્સો સામે પ્રિવેન્શન ઓફ ઇલિસિટ ટ્રાફિકની કાર્યવાહી કરાઈ છે.
કાર ચાલકે નશામાં કાર ચલાવી અને થાંભલા સાથે કાર અથડાવી, 3 સરકારી કેમેરા તૂટી ગયા. Vadodara જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ડૂબી જવાના કારણે 3 લોકોના મોત નીપજ્યા છે. Vadodara સેન્ટ્રલ જેલમાં મર્ડર કેસના 2 આરોપીઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી. કોઇમ્બતુર એક્સના જનરલ કોચના યાત્રીને હેરાન ગુમરાહ કરતો નકલી ટીટી ઝડપાયો. ચૈતર વસાવા 63 દિવસ બાદ 3 દિના જામીન પર છે. વિધાનસભાના સત્રમાં હાજરી આપવા માટે શરતી જામીન કોર્ટે આપ્યા. તરસાલી વિસ્તારના વિજયનગરના 400 મકાનોના રહીશોને કચરામાં બેસીને રહીશોએ ધરણા કર્યા છે. ગણેશોત્સવ વિસર્જનમાં Vadodara મહાનગરપાલિકાની સફળ વ્યવસ્થા, 200 મેટ્રિક ટન કચરો એકત્રિત કરાયો, 41,000 મૂર્તિઓનું વિસર્જન થયું. અમદાવાદના નળકાંઠામાં સિંચાઈના પાણીથી વંચિત 39 ગામો સુધી 1536.86 કરોડના ખર્ચ કરાશે. Gujarat વિધાનસભામાં પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીની છબીનું અનાવરણ કરાયું.